ક્રિયા કરતા હોય ત્યારે ક્યારેક અનુસંધાન રહે રાજી કરવાનું, ક્યારેક ન રહે, તો શું ધ્યાન રાખીએ તો હંમેશા રાજી કરવાનું અનુસંધાન રહે?
વધારે ધ્યાન રાખવાનું. ક્યારેક રહે છે, ક્યારેક રહે છે, એના કરતાં વધારે ધ્યાન રાખવાનું, અનુસંધાન રાખવાનું કે દરેક ક્રિયા આપણે 10 ક્રિયા કરતા હોય ને એમાં 5માં રહેતું હોય ને 5માં ન રહેતું હોય તો હવેથી નક્કી કરવું કે આપણે 6માં રાખવાનું, 4માં કેન્સલ થાય તો વાંધો નહીં, અને 6માં રહેતું હોય તો એમ કરવાનું કે હવે 7માં રાખવાનું, એવું અનુસંધાન રાખવાનું, વધારે કરવાનું.
अनुसंधान स्टार्टिंग में या फिर और कंटिन्यू टू the process?
અનુસંધાન શરૂઆતમાં રાખવાનું કે ચાલુ ક્રિયા હોય ત્યારે રાખવાનું?
ગમે ત્યારે, જેટલું વધારે રહે એટલું રાખવાનું.
ભક્તિનું મૂળ સત્સંગ છે એમ અક્રૂરજીએ કહ્યું છે. હું આપના ચરણ કમળોને શરણે આવ્યો છું કે જે દુષ્ટોને માટે દુર્લભ છે, એને પણ આપનો અનુગ્રહ છે એમ હું માનું છું. હે પદ્મનાભ, આ જીવનો ઉદ્ધાર થવાનો જ્યારે સમય થાય છે ત્યારે જ સંત પુરુષોની સેવાથી આપના સ્વરૂપમાં ચિત્તની વૃત્તિ જોડાય છે.
એને સ્વાભાવિક ડોંગરેજી મહારાજ બહુ કહેતા, ડોંગરેજી મહારાજ એવું કહેતા કે જેનો છેલ્લો જન્મ થવાનો હોય અને જેને આ જન્મ પૂરો થાય એટલે તરત જ ભગવાનના ભગત ભગવાનના ધામમાં જવાનો હોય, એની નિશાની હું? તો એને સ્વાભાવિક ભગવાનના સાચા સાધુમાં હેત થાય. સ્વાર્થથી, મોટાઈથી એવું નહીં, એને હૃદય સીધું ખેંચાય કે આ એમાં ખેંચાય, સ્વાભાવિક હેત થાય. ભગવાનની ભક્તિ કરવામાં પણ સ્વાભાવિક રુચિ થાય ત્યારે કોઈ કારણસર નહીં, કોઈ વખાણે એટલે નહીં, દેખાદેખીથી નહીં, પણ એના હૃદયમાં એમ થાય કે હું કંઈક આવું કરું, એવું અકારણ થાય, એને અહૈતુકીમ ભક્તિમ એવું કીધું ને, કુર્વંતી અહૈતુકીમ ભક્તિમ. કાંઈ એટલે ગીતામાં ભગવાને કીધું કે 4 પ્રકારના ભક્તો છે, આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ તેષામ જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર વિશિષ્યતે. એમાં જ્ઞાનીમાં અહૈતુકિક ભક્તિ હોય. આર્ત હોય તો દુઃખી હોય ત્યાં સુધી ભગવાનની પ્રાર્થના કરે, ન પછી દુઃખ વયું જાય એટલે ભૂલી જાય. કાંઈક જોતું હોય તો જોબ ગઈ હોય ત્યાં સુધી પ્રાર્થના કરે અને જોબ મળી જાય એટલે પછી હાવ ભૂલી જાય. એટલે આવું બધું હોય તો એ અહૈતુકિક ન કહેવાય.
અને ઓલું કાંઈ કારણ નિષ્કારણમ, કાંઈ કારણ વિનાનું એને ભગવાનમાં હેત થાય, ભગવાનની ભક્તિમાં હેત થાય, તો એને એમ માનવું કે આપણે કાંઠે આવ્યા છે. થોડુંક ધ્યાન રાખીએ તો પાર ઉતરી જાય, થોડુંક જો ધ્યાન રાખીએ તો પાર ઉતરી જાય. એટલે અકારણ હેત થાય. સત્સંગમાં અકારણ હેત થાય, ભગવાનની ભક્તિ કરવામાં ભગવાનમાં એ અકારણ હેત થવું જોઈએ. મને કોઈક વખાણે તો મને વધારે દોઢી કરી નાખું, અને કોઈ વખાણવા વાળો જ ન હોય તો હાવણી મૂકીને ભાગી જાઓ, તો એમાં બહુ આમ લીલું ન થાય. તો સારું તો થાય, એકદમ લીલું ન થાય.
કારણ એ થાય તો પૂર્વના સંસ્કાર હોય થાય.
એટલે તો જ કહેવાય મારે કે ભક્તિ છે એ તો અનેક જન્મના સંસ્કારો એ ભક્તિ ભગવાનને પ્રાપ્ત થાય છે, નકર તો એમને એમ જલ્દી થતી નથી. આ બધા સાધનો છે. ભગવાન કે હું રાજી થાવ તો મુક્તિ દઈ દઉં છું, ભક્તિ તો નથી દેતો. ભક્તિ નાખીને મારે તો મારા પગમાં ગાળિયો નાખવાનો ને, ભક્તિ દે અને એને ભક્તિ દે એટલે ભગવાન બંધાઈ જાય, તો મારે મારા પગમાં ગાળિયો નાખી દઉં હું તો. એટલે ભક્તિ કોઈને આપતો જ નથી. ભક્તિ સત્સંગ આપે છે એવું કીધું. ભગવાન પોતે ન આપે. ભગવાન રાજી થઈ જાય તો મુક્તિ જા, તું છૂટો હવે, તારે કાંઈ બીજું કરવાનું નહીં એમ. અને સત્સંગ છે એ ભક્તિ આપે. ભગવાનના સાધુ પુરુષો રાજી થઈ ગયા હોય તો એને એમ થાય કે બોલા માગે કે તને ભક્તિ થાય, ભગવાનની ભક્તિ થાય. એટલે ભક્તિ ભગવાન પણ નથી આપતા, ભક્તિ તો ભગવાનના ભગત જ આપે છે. એ સાચા હોય તો આપી દે, એટલે એની વિશેષતા છે.
હે પદ્મનાભ, આ જીવનો ઉદ્ધાર થવાનો જ્યારે સમય થાય છે ત્યારે જ સંત પુરુષોની સેવાથી આપના સ્વરૂપમાં ચિત્તની વૃત્તિ જોડાય છે. મુચુકુંદ રાજાએ
નારદજીને સ્વાભાવિક ભક્તિ હતી. નાના હતા તો નારદજીએ પોતાનું આખ્યાન લખ્યું ને કે હું રમવા ન જાઉં, તો સાધુઓની સેવા કરું, બળતણ લઈ આવું, વાસણ ઉટકી દઉં, ફળિયું વાળી નાખું, આવું સેવા કરું. અને નવરો થાવ તો કથામાં બેસી જાઉં. પણ બહુ રમવાનું મને વાતો કરવાનું બહુ મને ટેવ નહોતી, બોલ બોલ કરવાની આપણી ઘોડે, એટલે કે એ આવી મારી ટેવ નહોતી. એટલે એ બધી એના નિશાની હતી સ્વાભાવિક કે છેલ્લો જન્મ થવાનો એમ. તો એ સ્વાભાવિક પ્રીતિ હોય એવી થતું તો એનો અર્થ એવો છે. ન સ્વાભાવિક હોય તો એવી કરાય, એવી કરી હોતી કઈ સ્વાભાવિક કઈ બધાયનું હોય એવું જ નહીં, પણ આ તો નિશાની કીધી.
મુચુકુંદ રાજાએ કહ્યું છે કે હે અચ્યુત, આ ભવાટવીમાં ભટકતા જીવનો જ્યારે મોક્ષ થવાનો સમય થાય છે ત્યારે જ તેને સત્પુરુષનો સમાગમ મળે છે.
ઓચિંતા મળી જાય, ફરતા ફરતા એને ઓચિંતા મળી જાય, જોગ થઈ ગયો ત્યારે એને એવું વિચારવું કે મારો છેલ્લો જન્મ થવાનો છે, અને એનો લાભ લઈને જો થોડોક પુરુષાર્થ કરે તો એનો છેલ્લો જન્મ થઈ જાય. જો કાંઈ પુરુષાર્થ ન કરે તો ન થાય પાછો.
મુચુકુંદ રાજાએ કહ્યું છે કે હે અચ્યુત, આ ભવાટવીમાં ભટકતા જીવનો જ્યારે મોક્ષ થવાનો સમય થાય છે ત્યારે જ તેને સત્પુરુષનો સમાગમ મળે છે. અને જ્યારે તે સત્સંગ કરે છે ત્યારે સર્વ જગતના એકમાત્ર સ્વામી અને સત્પુરુષોની ગતિરૂપ એવા આપના સ્વરૂપમાં તેની બુદ્ધિ સ્થિર થાય છે. પ્રચેતાઓએ કહ્યું છે કે આપના પ્રિય સખા ભગવાન શંકરના ક્ષણવારના સત્સંગથી જ આજે અમને આપના દર્શન થયા છે. આપ જન્મ મરણરૂપ અસાધ્ય રોગના શ્રેષ્ઠતમ વૈદ્ય છો. હવે અમે આપના જ આશ્રમમાં છીએ. સત્સંગ વિના ભક્તિનો ઉદય થતો નથી, આવું પ્રહલાદજીએ કહ્યું છે. જેની બુદ્ધિ ભગવાનના ચરણ કમળોનો સ્પર્શ કરી લે છે તેના જન્મ મરણરૂપ અનર્થનો સંપૂર્ણ નાશ થઈ જાય છે. પરંતુ જે લોકો નિષ્કિંચન ભગવત પ્રેમી મહાત્મા પુરુષોની ચરણરજને જ્યાં સુધી મસ્તકે નથી ચડાવતા ત્યાં સુધી તેની બુદ્ધિ ભગવાનના ચરણોને પામી શકતી નથી.
એ શ્લોક બહુ સરસ છે, એમાં છે વાંચો તો.
નૈષા મતિસ્તાવદ ઉરુક્રમાંઘ્રી સ્પૃશત્યનર્થાપગમો યદર્થઃ મહીયસાં પાદરજોભિષેકમ નિષ્કિંચનાનાં ન વૃણીત યાવત.
જ્યાં સુધી નિષ્કિંચનાનામ પાદરજોભિષેકમ ન વૃણીતા, નિષ્કિંચન એવા ભગવાનના એકાંતિક ભગત એના ચરણની રજ જ્યાં સુધી આ વરણ કરતો નથી, માથે ચડાવતો નથી એવું નહીં હો. માથે તો આપણે તો આમ આમ કરતા હોય છે ને, ઘણા પગે લાગતા હોય તો આમ આમ ઓલું જરાય ઓલું કોશ ગળી હોય એમ ડોકું ન નાવે. એટલે નિષ્કિંચના નામ પાદરજોભિષેકમ, પ્રહલાદજી એવું કીધું. પ્રહલાદજી ખરાખરના ભગત હશે એટલે એના વચનો બધા ચમત્કારી હોય છે કે એના યાવત ન વૃણિત, જ્યાં સુધી એ પસંદ નથી કરતો ત્યાં સુધી ભવસાગરને પાર ન થાય, ત્યાં સુધી ભવસાગરને પાર થતો નથી.
વરણ કરવું ને માથે ચડાવવું શું ફેર?
હે
પાદરજને વરણ
એટલે એને એમાં લગાવ થવો એમ. વરણ કરવું એટલે એને લગાવ થવાનો. લક્ષ્મીજીએ ભગવાનને વરણ કર્યા એટલે ભગવાનને આ બધા એમાં ક્યાંય લગાવ ન થયો ને એક ભગવાનમાં લગાવ થયો. વરણ કરવાનો અર્થ માથે ચડાવવું ને વરણ કરવું એમાં બેમાં ફેર. અંતરથી એમાં લગાવ થવો. શાસ્ત્રીજી મહારાજ વાત કરે છે કે નારાયણદાસ સ્વામી યાત્રામાં જતા, ઓલો ટ્રેનમાં ક્યાંક પ્રસંગ છે એવો સ્વામી કહેતા હોય ટ્રેનમાં, હે
ગાડામાં ચડતા,
ગાડામાં નહીં, ટ્રેનમાં. ટ્રેન ગાડામાં તો એ ગુણાતીતાનંદ સ્વામીનો પ્રસંગ છે. એક સાધુ હતા, એને ચોમાસાનો ટાઈમ હતો ને ગુણાતીતાનંદ સ્વામી બહાર જવું હોય છે તે ગાડામાં બેહવાની તૈયારી કરતા હતા. બોલે પગ ભીના રહે ને, ચંપલ પહેરતા નહીં હોય ત્યારે સંતો, મારા સ્વામીએ નહીં પહેરાવે. એટલે પેલા સાધુને એમ અનુસંધાન હતું એમ. એટલે સ્વામી ઓલો ગાડામાં એક ઓલું હોય ને પગથિયું, ત્યાં પગથિયું મૂકીને આમ છે, એટલે પગ સ્વામી ઊંચો કર્યો ને તો ઓલી ચાદર લઈને આમ લુસ્ટ હડપ દઈને. એટલે સ્વામીને તો એવું ગમે નહીં, એટલે સ્વામીએ માર્યું પાઠું, એટલે પેલા પડી ગયા, બેસી ગયા આમ. તો પાટું મારી બીજો પગ લીધો તો વળી પાછો બેઠા થઈને તરત લઈ નાખ્યું.